નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. જમ્મુમાં 48 કલાકમાં 3 આતંકી હુમલા થયા. રિયાસી, કઠુઆ બાદ હવે ડોડામાં પણ આતંકી હુમલાની જાણકારી પ્રાપ્ત થઈ છે. કઠુઆમાં સેનાએ એક આતંકીને ઠાર કર્યો. હીરાનગરમાં ફરાર આતંકીની શોધખોળ જે યથાવત છે. ડોડામાં સેનાના અસ્થાયી બેઝ પર હુમલો કરવામાં આવ્યો. સેનાએ ડોડામાં એક આતંકીને ઠાર માર્યો હોવાની જાણકારી મળી છે. ડોડામાં 5 સુરક્ષાકર્મી સહિત 6 ઘાયલ થયા. છત્રકલા વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચાલુ છે. રિયાસીમાં સતત ત્રીજા દિવસે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. રિયાસી હુમલાના આતંકવાદીઓનો સ્કેચ જાહેર કરવામાં આવ્યો અને પોલીસે 20 લાખનું ઇનામ પણ જાહેર કર્યું છે. સુરક્ષા દળોની 11 ટીમ સર્ચ ઓપરેશનમાં જોતરાઈ છે. 20થી વધુ લોકોની અટકાયત અને પૂછપરછ પણ કરવામાં આવી. શ્રદ્ધાળુઓની બસને નિશાન બનાવી હતી રિયાસી જિલ્લામાં અને હુમલામાં 9ના મોત અને 41 લોકો ઘાયલ થયા હતા. વધુ જાણકારી લઈએ સહયોગી વિજય દેસાઈ પાસેથી. વિજય, માત્ર આ એક દિવસ અને ત્રણ ત્રણ હુમલા. અત્યારે રિયાસી હુમલાને લઈને હજુ તપાસના ચક્રો ગતિમાન છે, હજુ આતંકીઓ હાથ નથી લાગ્યા, ત્યાં ફરી એકવાર સેના બેઝ પર હુમલો થયો તેવી પણ જાણકારી છે. શું અપડેટ?
બિલકુલ, રઘવાયું થયેલું પાકિસ્તાન યેન કેન પ્રકારે ભારતની અંદર આતંકવાદને ફેલાવવા માંગે છે. ફરીથી જમ્મુ ક્ષેત્રની અંદર આ પ્રકારે આતંકી પ્રવૃત્તિઓને વેગ આપવા માંગતા આતંકીઓને ભારતીય સેના દળ કડકાઈથી જવાબ આપી રહ્યું છે, જડબાતોડ જવાબ આપી રહ્યું છે. 48 કલાકની અંદર જમ્મુ ક્ષેત્રની અંદર ત્રણ મોટા આતંકી હુમલા થયા છે. તેમાં સૌપ્રથમ રિયાસી, ત્યારબાદ હવે ગઈકાલે કઠુઆ અને હવે ડોડાની અંદર. કઠુઆની અંદર હીરાનગર જે તાલુકો છે ત્યાંનું જે સેઢા ગામ છે, જ્યાં કેટલાક બાઇક સવાર આતંકવાદીઓ ગામમાં ઘૂસ્યા હતા અને ગામ લોકોને પાસેથી પાણી માંગીને પાછળથી ડરાવીને અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું, જેની અંદર ત્રણ લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી. જોકે આ ગ્રામીણોએ સેનાને માહિતી આપ્યા બાદ સુરક્ષા દળોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું ને ત્યારબાદ એક આતંકવાદીને ઠાર મરાયો હતો. જોકે અન્ય કેટલાક જે ફરાર થઈ ગયેલા આતંકવાદીઓની શોધખોળ કઠુઆની અંદર અત્યારે ચાલી રહી છે. હીરાનગરની અંદર સર્ચ ઓપરેશન યથાવત છે. જોકે ત્યારબાદ સમાચાર એ પણ આવ્યા કે ડોડાના ભદ્રવાહ વિસ્તારની અંદર જે સુરક્ષા દળોની જે અસ્થાયી એક ચેકપોસ્ટ છે તેને પણ આ આતંકવાદીઓએ નિશાન બનાવી, જેની અંદર 5 જવાન સહિત 6 લોકો ઘાયલ થયાના પણ સમાચાર છે. જોકે તે ડોડાની અંદર એક આતંકવાદીને ઠાર મારવામાં આવ્યો છે અને અન્ય જે ભાગી છૂટેલા 2 જેટલા આતંકવાદીઓ છે તેમની ડોડાની અંદર પણ શોધખોળ ચાલી રહી છે. જો કે આ છેલ્લા 48 કલાકમાં ત્રીજી મોટી આતંકી ઘટના કહી શકાય, કારણ કે એ અગાઉ રિયાસીની અંદર જે શ્રદ્ધાળુઓને લઈ જતી જે બસ હતી તેના પર આતંકીઓએ ઘાત લગાવીને કાયરતાપૂર્વક જે હુમલો કર્યો, જેની અંદર 9 શ્રદ્ધાળુના મોત થયા હતા અને 41થી વધુ ઘાયલ થયા હતા. જોકે ત્યાં પણ ત્રીજા દિવસે સર્ચ ઓપરેશન હજી પણ યથાવત છે અને જે હુમલાની અંદર સંડોવાયેલા એક સંદિગ્ધ આતંકવાદીનો સ્કેચ છે તે જમ્મુ પોલીસે જાહેર કર્યો છે અને એ આતંકવાદી સામે 20 લાખ રૂપિયાનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું છે.
જો આતંકવાદીની કોઈ સૂચના આપે છે, માહિતી આપે છે, તો તેને 20 લાખ રૂપિયાનું ઇનામ પોલીસ દ્વારા આપવામાં આવશે. જો કે સુરક્ષા દળો અનેક મોરચે ત્યાં કામ કરી રહી છે. સુરક્ષા દળોની જે સંયુક્ત ટીમો છે, જેમાં સીઆરપીએફ, સેના, JammuKashmir પોલીસ સહિતની અનેક ટીમો જે સામેલ છે, તેમાં 11 ટીમો અલગ અલગ પ્રકારે કામ કરી રહી છે. 20થી વધુ સંદિગ્ધોની પૂછપરછ કરવામાં આવી રહી છે. રિયાસીની અંદર આ પ્રકારે આતંકીઓના જે મદદગાર લોકો છે તેમના પર હવે પસ્તાળ પડી રહી છે અને પોલીસને સુરક્ષા દળો બંને મોરચે કામ કરી રહી છે. જો કે પીર પંજાલ રેન્જની અંદર જે છુપાવેલા હથિયાર હોવાની માહિતી છે, જે ગુપ્તચર ઇનપુટ છે, એ ઇનપુટના આધારે ત્યાં પણ ડ્રોન વડે અને કમાન્ડો ઉતારીને સમગ્ર જંગલની અંદર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલું છે. જો કે આ રિયાસી હુમલા બાદથી જે આતંકવાદીઓ છે તે જંગલમાં છુપાયાના પાક્કા ઇનપુટ છે, એટલે આસપાસ જ સમગ્ર વિસ્તારની સુરક્ષા દળોએ ઘેરાબંધી પણ કરી લીધી છે. એક એક આતંકવાદીને વીણી વીણીને ઠાર કરવામાં આવશે. સેનાનો મનસૂબો એકદમ કડક કાર્યવાહી માટે છે. સેના એકદમ કડક કાર્યવાહી માટે તત્પર છે અને શોધી શોધીને વીણી વીણીને આ જે આતંકવાદીઓ છે તેમનો સફાયો કરવાના છે. કારણ કે બીજી તરફ ભારતની અંદર લોકો પણ હવે માંગ ઉઠાવી રહ્યા છે કે આ આતંકવાદી ઘટનાઓની પાછળ જવાબદાર એવા પાકિસ્તાનને હવે પાઠ ભણાવવાનો ફરીથી સમય આવી ગયો છે. ફરીથી સર્જિકલ સ્ટ્રાઇક જેવી એક સ્ટ્રાઇક કરવાની જરૂર છે, કારણ કે ગઈકાલે જયપુરની અંદર લોકોએ રસ્તા ચક્કા જામ કરીને એ માંગ ઉઠાવી હતી કે આ જે કાયરતાપૂર્ણ હુમલો છે તેના માટે જવાબદાર પાકિસ્તાન અને તેના જે આતંકવાદીઓ છે તેમનો ખાત્મો કરવો ઘણો જરૂરી બન્યો છે. કારણ કે જે શ્રદ્ધાળુઓ હતા, નિર્દોષ શ્રદ્ધાળુઓને નિશાન બનાવીને જે પ્રકારે હુમલો કર્યો, જેમાં રાજસ્થાન, દિલ્હી અને ઉત્તર પ્રદેશના ઘણા લોકોએ જે 9 જેટલા શ્રદ્ધાળુઓ હતા તેમને જીવ ગુમાવવાનો વારો આવ્યો. જોકે જમ્મુની અંદર આ પ્રકારની પ્રવૃત્તિ છેલ્લા 48 કલાકમાં 3 હુમલાથી એ સ્પષ્ટ થાય છે કે પાકિસ્તાન રઘવાયું થયું છે, કારણ કે પાકિસ્તાન આ પ્રકારે પીઓકેની અંદર આતંકીઓને ટ્રેનિંગ આપીને ભારતની અંદર આવી અંધાધૂંધ ફાયરિંગ અને દહેશત ફેલાવવા માટે જ્યારે મોકલી રહ્યો છે, એ પ્રકારના પણ ગુપ્તચર ઇનપુટના આધારે જે ખુલાસાઓ થઈ રહ્યા છે તેના આધારે અત્યારે સુરક્ષા દળો કાર્યવાહી કરી રહી છે, ગુપ્તચર એજન્સીઓ પણ કાર્યવાહી કરી છે. એનઆઈએની ટીમ દ્વારા રિયાસીની અંદર સતત બીજા દિવસે પણ ત્યાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, સ્થળ તપાસ કરવામાં આવી. હજી પણ આજે ડોડા, કઠુઆ અને રિયાસી, ડોડા અને કઠુઆની અંદર આતંકીઓની શોધખોળ ચાલુ છે, અથડામણ ચાલુ છે. બંને જગ્યાએ એક એક આતંકી ઠાર મરાયો છે. રિયાસીની અંદર છુપાયેલા, જંગલમાં છુપાયેલા જે આતંકીઓ છે તેમની શોધખોળ ચાલુ છે. એટલે કે અમિતા, એક એકને વીણી વીણીને ઠાર કરવામાં આવશે. આ જે ગુનેગારો છે, જે શ્રદ્ધાળુઓને મારનાર ગુનેગારો આતંકીઓ છે, તેમને છોડવામાં નહીં આવે.
જી, આભાર વિજય જાણકારી આપવા માટે. JammuKashmirના કઠુઆ જિલ્લામાં આતંકી હુમલો થયો, જેમાં હીરાનગરના સૈદા ગામમાં આતંકી હુમલો કરવામાં આવ્યો છે. આતંકીઓએ એક ઘરમાં ઘૂસીને પરિવારને બંધક બનાવ્યો. સેના સાથે અથડામણમાં એક આતંકવાદી ઠાર મરાયો હોવાની જાણકારી મળી છે, જેની પુષ્ટિ પીએમઓના રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે કરી. છેલ્લા 48 કલાકમાં જમ્મુ કાશ્મીરમાં 3 આતંકી હુમલા થયા. હજુ પણ આતંકીઓ અને સેના વચ્ચે અથડામણ ચાલુ છે.
मेरा नाम जसबीर सिंह है, सरपंच पंचायत सुराड़ा का सरपंच हूँ मैं। हमारे इलाके के साथ एक सोहाल गांव है, उसमें क्या है कि मिलिटेंट आए हुए हैं, उन्होंने रुक रुक कर फायरिंग कर रहे हैं और कई लोग बोल रहे हैं कि किसी को उन्होंने वो किया है, उनको किडनैप कर लिया किसी को, लेकिन अभी कोई पूरी खबर जानकारी नहीं है, सुनी सुनाई पे ही बात है। लेकिन वहाँ हमारे घगवाल के जो SHO साहब हैं वो भी हमारे इलाके में पहुँच चुके हैं और सबसे पहले घगवाल के SHO जो हैं वो हमारे इलाके में पहुंचे हैं। मैं उनकी बहुत तारीफ करता हूं। और वो 5 मिनट में जब हमें खबर चली और हमने उनको फोन किया और 10 मिनट में घगवाल से वो हमारे इलाके में पहुंच गए थे। और अभी कई लोगों से जो सुनने में आ रहा है कि 7 मिलिटेंट थे और 2 जो है को किसी की बाइक लेकर वो निकल चुके हैं और 5 जो है वो उधर ही हैं, किसी के घर में है, शायद 3 एक घर में है, 2 एक घर में।
पर आगे कितने
पता चल रहा है अभी कोई जो पूरी जो करेक्ट खबर है वो नहीं है, वो सुनने में आ रहा है कि वो लोगों के घर में है कहीं।
कोई कैजुअलिटी हुई है?
सुनने में आ रहा है कि एक कैजुअलिटी हुई है, सवाल का कोई बिट्टू बिट्टू नाम का आदमी है, उसको उन्होंने मार दिया है, लेकिन मैं वो भी पूरी पुष्टि नहीं कर सकता हूं क्योंकि सुनी सुनाई पे बात है, कोई क्लियर खबर हमारे पास नहीं है अभी।
तो एरिया पूरा कॉर्डन हो गया?
एरिया पूरा कार्डन हो गया। SHO साहब ने पूरे SOG Ghagwal DSP साहब भी जो है SOG के वो भी पहुंच चुके हैं। और मैं तो कहता हूं कि जो घगवाल में SHO है, शायद ऐसे अफसर हमें पहले बार मिले जो इतने एक्शन में कि 5 मिनट के अंदर वो हमारे इलाके में पहुंच गए।